હિતુભા, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે રીતે હજારો વેપારીઓ આજે સસ્તા અનાજના જે વેપારીઓ છે એ હડતાળ પર જોડાયા છે, તો તમારી શું માંગણીઓ છે? સરકારને કેટલા સવાલો છે?
રાહુલભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે તમારી Mumbaisamacharમાં મને બોલાવ્યો. અમે વેપારીઓ ભાઈની વર્ષોથી પડતર માંગણીઓ જે છે એ માંગણીઓ માટે અમે વારંવાર સરકારશ્રી સમક્ષ આવેદનો આપ્યા છે, મૌખિક રજૂઆતો કરી છે, સોશિયલ મીડિયા, ઈમેલ દરેક માધ્યમથી અમે અમારી માંગણીઓ મૂકેલી છે, પરંતુ સરકારશ્રીએ અમારી એક પણ માંગણી ક્યારેય પૂરી કરેલી નથી.
જી.
તાજેતરની અંદર જે તકેદારી સમિતિ છે, આ તકેદારી સમિતિના 8 જે સભ્યો છે તેમના બાયોમેટ્રિક ફિંગરપ્રિન્ટ કેપ્ચર કરી અને દુકાનનો જથ્થો ચડે એવો એક પરિપત્ર થયો છે. આ પરિપત્ર સાથે અમે અમારી જે પડતર માંગણીઓ છે આ સમગ્ર માંગણીઓ લઈ અને આજ 1 નવેમ્બરથી અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ.
જી, કમિશનનો પણ એક પ્રશ્નો સતત ઊભા રહેતા હોય છે, તો એ બાબતે જણાવશો?
કમિશનમાં આવું છે ને કે છેલ્લા 4 વર્ષથી અમારું એક પણ રૂપિયો કમિશન વધારેલું નથી. વચ્ચે અમારું 2023માં મિનિમમ કમિશન 20,000 રૂપિયા કરેલું હતું, પણ એની અંદર પણ એક 97% વિતરણની કન્ડિશન મૂકી અને કોઈ વેપારી ભાઈ આ કન્ડિશન પૂરી ન કરી શકે અને પરિણામે કમિશન ન મળે એવી રીતના એ મિનિમમ કમિશન આપેલું છે. વ્યાજબી ભાવના દુકાનદારને દુકાન ચલાવવાના જે ખર્ચા થતા હોય અને સાથે સાથે પરિવારનું ભરણ પોષણ કરવાનું હોય, આ બંને ખર્ચાને પહોંચી વળવા મુશ્કેલ હોય છે.
જી,
અમારું જે કમિશન છે એ વર્ગ 4ના કર્મચારી જેટલું પણ કમિશન નથી, માટે અમને કમિશન આખી પુરવઠાની પીડીએસની ચેનલમાં સૌથી ઓછું વળતર મેળવનારા વ્યાજબી ભાવના દુકાનદારો છે.
બરાબર છે. તો દુકાનદારોને કેવી કેવી મુશ્કેલીઓ પડે છે, કેવી આર્થિક મુશ્કેલીઓ હોય છે, કેવી માનસિક તકલીફોથી વેપારીઓ પીડાતા હોય છે આવી બધી બાબતોને લઈને, તો તેની સ્થિતિ વિશે થોડું અમને જણાવશો?
રાહુલભાઈ, હું તમને કહું ને, અમને ત્રણ પ્રકારે સરકાર અમારી પજવણી કરે છે. માનસિક અમારું શોષણ થાય છે, આર્થિક અમારું શોષણ થાય છે અને શારીરિક રીતે પણ શોષણ થાય છે.
જી.
હું તમને કહું માનસિક શોષણ કઈ રીતના. સરકાર દ્વારા વારંવાર જુદા જુદા પરિપત્રો કરવામાં આવે, સાચી ખોટી તપાસણીઓ કરવામાં આવે, દર વખતે દર મહિને સર્વર છે એ સર્વરના ધાંધિયા ચાલતા હોય, પરિણામે ગ્રાહકો સાથે જે કાંઈ ઇસ્યુ થાય એ અમારા દુકાનદાર ગ્રાઉન્ડ લેવલમાં બેઠા હોય એટલે અમારા દુકાનદારોને ભોગવવું પડતું હોય છે. એટલે આવી રીતના સતત અમારી માનસિક તો થતી જ હોય છે. શારીરિકમાં દુકાનદારની અંદર આખી દુકાનની અંદર એક જ કર્મચારી દુકાનદાર દુકાન સંચાલક પોતે છે. નથી અમને કોઈ ઓપરેટર આપેલો, નથી અમને કોઈ તોલાટ આપેલા, એટલે શારીરિક રીતે ટોટલ વર્ક અમારા દુકાનદાર ભાઈએ કરવાનું રહે છે.
જી.
એ સિવાય આર્થિક વળતર આપ જાણો છો ક્યારેય અમારું કમિશન વધાર્યું નથી અને અમારી જેટલી જરૂરિયાતો છે એ જરૂરિયાતમાં આ નાણાંથી અમે અમારા ઘર કે દુકાન નથી ચલાવી શકતા.
જી. હિતુભા, હું જાણવા માંગીશ કે આ જે બાયોમેટ્રિકનો જે પરિપત્ર રદ કરવાની મુખ્ય તમારી માંગણી છે, આ સાથે જ અન્ય 20 પડતર પ્રશ્નો છે, તો મોટા મોટા પ્રશ્નો પર આપણે એક નજર કરીએ તો એ કયા કયા પ્રશ્નો છે એ જણાવશો?
મોટા મોટા પ્રશ્નોમાં સૌથી પહેલો પ્રશ્ન અમારું પોષણક્ષમ કમિશનનો છે કે જે અમને અત્યારે હાલમાં 1 રૂપિયો ને 50 પૈસા પર કિલો આપવામાં આવે છે, એ અમે 3 રૂપિયા થાય એવી માંગણી કરેલી છે.
જી.
સાથે સાથે અમારું જે મિનિમમ કમિશન છે એ 20,000 રૂપિયા છે, એ 30,000 રૂપિયા થાય એવું કરેલું છે. એટલે એક મુખ્ય મુદ્દો અમારે કમિશનને રિલેટિવ છે. બીજો છે અમારી ઈ પ્રોફાઇલની અંદર એક દુકાનદારના અંગૂઠાથી જે અમારો સોફ્ટવેર ખુલે અને ત્યારબાદ અમે વિતરણ કરી શકીએ.
જે વારસદાર.
વારસદારનો અલગ છે, પણ આ ઈ પ્રોફાઇલ જે છે ને એ અમે સહાયક, એમાં એક અમે સહાયક ઉમેરવા માંગીએ છીએ કે જેથી કરીને અમારી ગેરહાજરીમાં અમારી કોઈ માંદગી હોય, અમારે ક્યાંક બહારગામ જવાનું થાય ત્યારે અમારી દુકાન ચાલુ રહે, અમારું વિતરણ ચાલુ રહે અને અમને અમારું કમિશન મળતું રહે.
અચ્છા. જી. બરાબર.
એટલે ઈ પ્રોફાઇલની અંદર એક સહાયકની વાત છે.
બરાબર.
ત્યારબાદ આપ જે વારસાઈની કહો છો ને, ત્યારે અમને જાહેર હિસાબ સમિતિની જે ભલામણો છે એનો અમને હવાલો આપી અને અમારી ટોટલ લગભગ 8-8 વર્ષથી અમારા દુકાનદારોની વારસાઈ રોકવામાં આવેલી છે. તાજેતરમાં હમણાં એક નવો પરિપત્ર કરી અને જે ભાઈ હયાતીની વારસાઈ હતી એ પણ રોકી દીધી છે. અમારા દુકાનદાર ભાઈઓ જ્યારે દુકાન એને મૂકવાની થાય કોઈ પણ સંજોગોના કારણે, અવસાનના કારણે કે બીજા કોઈ કારણે, ત્યારે દુકાનદાર ભાઈઓને નથી ગ્રેચ્યુટી, નથી પ્રોવિડન્ટ ફંડ, નથી પેન્શન, આ પ્રકારની કોઈ પણ જાતની આવક ન હોવાના કારણે એમનો પરિવાર નોંધારો બની જતા હોય. એના માટે અમે સરકાર પાસે અમારું કમિશન વધે એવી માંગણી કરેલી છે, અમારું સહાયક મળે એવી માંગણી કરેલી છે. અને ખાસ કરીને જે બીજા અગત્યના મુદ્દાની વાત કરું તો ડબલ ફિંગરપ્રિન્ટના કારણે સરકારનું જે સર્વર છે એમાં ખૂબ જ બર્ડન વધે છે, પરિણામે સર્વર સતત ડાઉન ડાઉન ચાલતું હોય છે.
જી.
તો અમારી એક એવી માંગણી છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના જો અલગ અલગ બિલ એમને વ્યવસ્થા માટે બનાવવો હોય તો બંને બિલમાં ફક્ત એક સિંગલ જ ફિંગરપ્રિન્ટ આપે અને આ બિલ બની જાય એવી પણ વ્યવસ્થા કરે. સર્વરની પણ સમસ્યા દર મહિને રહેતી હોય, સર્વરની પણ જે સ્પીડ છે એ સ્પીડ વધે. આવી વિવિધ પ્રકારની માંગણી લઈ અને અમે અમારી આવી વીસક પ્રકારની માંગણી છે.
જી.
ખાસ કરીને તો જો નિગમના જે પ્રશ્નો છે, જથ્થો જે આવે છે ને દુકાને, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, દાળ, મીઠું, આ બધી વસ્તુની અંદર પૂરતું વજન હોતું નથી, ગુણવત્તાયુક્ત જથ્થો નથી હોતો.
જી. મારો એ જ આગળનો મારો એ જ પ્રશ્ન હતો કે ગોડાઉનથી તમને જે જથ્થો તમારી દુકાન સુધી તમને મળે છે તો એ પૂરતા પ્રમાણમાં હોય છે કે નહીં, અને એની ગુણવત્તા, એની ક્વોલિટી કેવી હોય છે, એ બાબતે મારે જે હાલની જે સ્થિતિ જે છે એ મારે જાણવી હતી.
ઓકે ઓકે હા, ગોડાઉનથી જે વ્યાજબી ભાવની દુકાન ખાતે જથ્થો આવે છે ને, એ ડીએસડી કોન્ટ્રાક્ટની મારફત આવે છે.
જી.
એટલે એક એજન્સી છે, એ એક એજન્સીની મારફત દુકાને જથ્થો પહોંચે છે. આની પાછળ કોઈ ઓથેન્ટિક પર્સન, સરકારના કોઈ અધિકારી કે એવા કોઈ વ્યક્તિ જોડાયેલા નથી હોતા. દુકાન ખાતે જથ્થો ઉતરે ને ત્યારે જથ્થાનું વજન કરવા માટેની કોઈ ગાઈડલાઈન નથી, જથ્થાની ક્વોલિટી તપાસવા માટેની પણ કોઈ ગાઈડલાઈન નથી. અને ડીએસડી કોન્ટ્રાક્ટના જે મજૂરો હોય છે એ મજૂરો ઘણી વખત અમારા દુકાનદાર ભાઈઓ પાસે ગેરકાયદે મજૂરી પણ ઉઘરાવતા હોય છે અને દુકાનની અંદર સુવ્યવસ્થિત માલ નથી ગોઠવી દેતા.
બરાબર.
એટલે આવા ગ્રાઉન્ડ લેવલના પ્રશ્નો અત્યારે અમારે થાય છે.
બરાબર. તો હિતુભા, હું એ જાણવા માંગીશ કે જે રીતે તમે વાત કરો છો કે વજનનું એને માપવા માટેનું કોઈ પ્રાવધાન છે નહીં, જ્યારે ગોડાઉનથી સસ્તા અનાજની દુકાને જ્યારે જથ્થો આવે છે તો માની લો કે વજન કદાચ તમને ગોડાઉનથી ઓછો જથ્થો મળે અથવા તો કંઈ ઢોળાઈ જતું હોય છે, તો તમે સ્ટોક મેન્ટેન કરવામાં તમને કેટલોક પ્રોબ્લેમ પડે છે?
સોરી, ફરીથી જરાક પ્રશ્ન રિપીટ કરજો ને.
હા, જે રીતે તમે વાત કરી કે ગોડાઉનથી સસ્તા અનાજની દુકાન સુધી માલ પહોંચવામાં ઘણી મુશ્કેલીઓ પડે છે, વજનને લઈને કોઈ વિશ્વસનીયતા રહેતી નથી, તો માની લો કે અગર તમને ગોડાઉનથી જ ઓછો તમને જથ્થો મળે છે તો પછી સ્ટોક મેન્ટેન કરવા માટે તમને કેટલીક મુશ્કેલીઓનો તમારે સામનો કરવો પડે છે?
હા, ગોડાઉનેથી જ્યારે અમને ઓછો જથ્થો આવે ને ત્યારે ગોડાઉન ખાતે જે વ્યવસ્થાઓ છે કે સ્ટાન્ડર્ડ માલ ત્યાં ગોડાઉનમાં રાખવામાં આવે છે અને ત્યારબાદ ઘટતા જથ્થા માટે વેબ્રિજ ઉપર પણ એ લોકો વજન કરાવે છે.
હા.
પરંતુ આ કોઈ સિસ્ટમ પૂરતું ચોકસાઈપૂર્વક એમાં ધ્યાન આપવામાં નથી આવતું અને પરિણામે દુકાન ખાતે જે જથ્થો આવે છે ને એમાં જે ઘટ આવે છે ને એ ઘટ સરભર કરવા માટે વેપારીની જવાબદારી જે છે એના માટે કોઈ જાતની વ્યવસ્થા કરવામાં આવેલી નથી.
જી. બરાબર. તો હવે આ તમારી બધી માંગણીઓને લઈને સરકારને તમારી શું રજૂઆત છે, તમારું શું અલ્ટિમેટમ છે અને આગામી તમે શું પગલાં લેવાના છો?
અમારી ટોટલ જે 20 રજૂઆત છે, 20 માંગણીઓ છે, આ 20 માંગણીઓ જ્યાં સુધી ન સંતોષાય ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવાના છીએ. આજે 1 નવેમ્બરથી અમારી હડતાલ ચાલુ છે. અમારે લોકોના જથ્થા માટેનું ચલણ જનરેટ કરવાનું હોય છે, ચલણ મુજબના પૈસા ભરવાના હોય છે, માલ દુકાન ઉતારવાનો હોય છે અને પછી વિતરણ કરવાનું હોય છે. આ બધી પ્રવૃત્તિથી અમે અલિપ્ત રહેવાના છીએ. આ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ નહીં કરીએ અમે.
જી, ખૂબ ખૂબ આભાર હિતુભા આપનો Mumbaisamachar સાથે વાત કરી અને આ સમગ્ર સમસ્યા જણાવવા માટે. નમસ્કાર.
Thank you, thank you, નમસ્કાર.